ઓમ ગણેશ, હર હર મહાદેવ. હવે ઉત્તરાયણે એટલે કે મકર સંક્રાંતિએ આપણે તલના લાડુ ખાઈએ છીએ, તલ સાંકડી ખાઈએ છીએ કે તલમાંથી જે કંઈ નવું નવું વસ્તુઓ બધું આપણે બનાવીએ છીએ, બધું ખાઈએ છીએ. તો આ જ દિવસે સૌથી વધારે તલનો પ્રયોગ કેમ થાય છે? તો વૈજ્ઞાનિક કારણ તો છે, પણ એ વૈજ્ઞાનિક કારણ ખાલી એક દિવસ માટે ના હોય, આખા શિયાળા ઋતુ માટે છે. પણ આ દિવસે તલનો વિશેષ પ્રયોગ કેમ થાય છે, એનું મહત્વ શું છે, આજે આપણે એના ઉપર સત્સંગ કરીશું. જો તમને આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવે, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે તલનું મહત્વ બહુ છે અને સવારથી માંડીને સાંજ સુધી અથવા તો સૂર્ય ઉદય બીજા દિવસનો ના થાય ત્યાં સુધી. સૌથી પહેલું શું છે કે સવારે તમે જ્યારે સ્નાન કરો ત્યારે પાણીમાં તલનો પાવડર થોડો ઘણો અથવા તો તલ એ પધરાવી અને એનાથી સ્નાન કરો. અજાણતાથી થયેલા પાપોનું શમન થઈ જશે, ક્ષય થઈ જશે. પણ એનો મતલબ એ નથી કે ફરીથી પાછો પાપો કરવાનું શરૂ કરવું. બીજા નંબરની અંદર કે તલનું સ્નાન કર્યા પછી તમે શુદ્ધ જળથી સ્નાન કરી શકો છો. એના પછી જ્યારે આપણે આપણું નિત્યકર્મ, પૂજાપાઠ આદિ પરિપૂર્ણ કરીએ, એના પછી તલનું દાન કરવું. જો બને તો બપોરના 3 વાગ્યાથી માંડી 6:30ની વચ્ચે, એટલે 3 ને 8થી માંડી 6:30ની વચ્ચે દાન કરશો તો વધુ સારું છે. યથાશક્તિ, એવું નથી કે તમે આટલા જ તલ દાન કરો. કોને દાન કરો? કોઈ ગરીબને કરો, કોઈ મંદિરમાં કરો, કોઈ અન્નક્ષેત્રમાં કરો, અથવા તમારા ગોર બાપા હોય કે શુક્લ મહારાજ હોય એમને દાન કરો. તલનું દાન આ દિવસે તમને નરકનું દ્વાર ક્યારેય દેખાડશે નહીં. એના પછી ઘરમાં પણ તમે તલના તેલનો દીવો કરી શકો. ઊભી વાટ આડી વાટ એને કોઈ લેવા દેવા નથી, ખાલી તલના તેલનો દીવો કરો. એ જ રીતે પીપળાજીના વૃક્ષની નીચે અથવા આગળ તલના તેલનો દીવો કરવો, એનાથી પિતૃઓની કૃપા પ્રાપ્ત થશે, અમોઘ અમોઘ મહાપુણ્ય ફળની પ્રાપ્તિ થશે અને પિતૃઓ ખૂબ રાજી રહેશે. અને એના પછી સફેદ તલથી વિષ્ણુ સહસ્ત્રના જે 1000 નામ છે, એક એક નામ બોલતા બોલતા તમારા ઘરમાં જો શાલિગ્રામ ભગવાન હોય, વિષ્ણુ ભગવાનની મૂર્તિ હોય કે કૃષ્ણ ભગવાનની મૂર્તિ કે રામચંદ્ર ભગવાનની મૂર્તિ હોય, એક એક નામ બોલવાનું. જેમ કે ઓમ વિષ્ણવે નમઃ બોલી અને એ સફેદ તલ થોડા થોડા છે ભગવાન ઉપર અર્પણ કરી દેવાના. પછી એ સફેદ તલ છે એ તરત જ નહીં લઈ લેતા, તમે જો બપોર પછી આ પ્રયોગ કરો તો ભલે આખી રાત રહેતા રાખજો, બીજા દિવસે સૂર્ય ઉદય થાય એ પહેલાં એ તલ બધા લઈ લેજો ભગવાન ઉપરથી, અને પછી એ તલ તમે તમારા ખેતર હોય તો ખેતરમાં, ઘરનું આંગણું પવિત્ર જગ્યા હોય ત્યાં તમે વિસર્જિત કરી શકો છો, અથવા વહેતા પાણીમાં તમે પધરાવી શકો. તલથી કોઈ પાણી દૂષિત થતું નથી, તો એ પણ કરી શકો. તો કહેવાનો અર્થ છે, આ દિવસે સફેદ તલના પ્રયોગો, સફેદ તલનું ભોજન, સફેદ તલથી અર્ચન એ તમારી અનેકો અનેકો કામનાઓ સિદ્ધ કરવાવાળું છે. તો ભૂલતા નહીં, આ 14 જાન્યુઆરીએ સફેદ તલના વિશેષ પ્રયોગ, સફેદ તલનું દાન, તલના તેલનો દીવો ઘરમાં કે પીપળાજીની આગળ અને સફેદ તલથી નારાયણની અર્ચના, આ બધું હરિકૃપા પ્રાપ્ત કરાવશે. આપ સૌને પુનઃ મકર સંક્રાંતિની મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ઓમ ગણેશ, હર હર મહાદેવ.